તો Purushottam Sabariya પક્ષ પલટો કરી ભાજપમાં જોડાયા છે. તેમના સમર્થકો ક્યાંક નારાજગી જોવા મળી રહી હોવાની ચર્ચા છે. ત્યારે Purushottam Sabariya ના મત વિસ્તાર ધાંગધ્રાના એક મતદાર Audio Clip viral થઈ છે. Purushottam Sabariya સાથે વાતચીતની આ ઓડિયો ક્લિપમાં સાબરિયા ભાજપમાં જોડાવાની વાતની સ્પષ્ટતા આપતા જોવા મળ્યા છે અને વિકાસ માટે ભાજપમાં જોડાયાની વાત પણ કહેતા જોવા મળ્યા છે. જોકે આ ઓડિયો ક્લિપની GSTV પુષ્ટિ કરતું નથી.
એટલે વોટ અમે આપ્યો છે અને જો એ તમે ભાજપમાં જતા હોય અમારે હવે શું કરવાનું એમ?
હમ. ના ના, હું પાછી ટિકિટ મને કન્ફર્મ કરી છે, હું જ આવું છું. એકચ્યુઅલી પબ્લિકના કામ થતા નતા, બરાબર, હકીકત કહી.
એમ નથી, એટલે તમે ભાજપમાં જઈને પાછા આવો છો કે કોંગ્રેસમાં ને કોંગ્રેસમાં એમ?
હા, ના, ભાજપમાંથી ટિકિટ લઈ આવું છું. હા, માત્ર ને માત્ર કામ પાછળ છે, કોઈ કોઈ પર્સનલ મેટર નથી કે નથી આપણે કોઈ સોદો.
ના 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 ના, કામ પાછળ નહીં, પૈસા જો રાજકારણ રાજકારણ મારી હા બોલો, હા બોલો,
મારી વાત સાંભળો, આમાં કોઈ, હા હા, આમાં કોઈ કોઈ જાતનો સોદો નથી કર્યો કે આપણે પૈસા લઈને ગયા છે એવું કાંઈ થયું નથી.
હા તો સાહેબ હું કહું, તમે સોદો ધાંગધ્રા તાલુકાની પ્રજાનો કર્યો, તમે સોદો એક રૂપિયાનો નથી કર્યો, એ તમે કહો છો મને ન ખબર, પણ તમે ધાંગધ્રા તાલુકાની કોંગ્રેસે તમને ચૂંટાયો, એ પ્રજાનો સોદો કર્યો, એને તમે રમાડી. તો હવે તમે જો વિકાસ કામ કરવા માટે જ ગયા હોય ને, બરાબર સાહેબ, તો એક હવે સાહેબને સેલ્યુટ મારીશ, ગાંધીનગરમાં જઈને સેવક બધાને પગાર બંધ કરાવી દો ને તો હું એમ માનું કે તમે કામ કરવા માટે નીકળ્યા હતા.
હમ હમ હમ
ભાજપમાં તમારી આખી જિંદગી ગુલામી કરું.
હું મારું કઈ આખું લ્યો,
હા, તમારું નહીં, બધાની બધા બધાનું.
હું મારું કઈ શકું.
હા ના, તમે કામ કરવા માટે નીકળ્યા છો ને સાહેબ.
ના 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 ના, પણ હું મારું કહી શકું, બીજાનો નિર્ણય હું કેવી રીતે લઈ શકું?
નહીં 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 સાહેબ, તો તો આ રહ્યું, તો તમે તમારું જ કામ કરવા માટે થઈને કોંગ્રેસમાંથી.